નમસ્કાર મિત્રો. મિત્રો, રાજ્યના ગૃહમંત્રી અને ગુજરાતના નાયબ મુખ્યમંત્રીની ખુરશી ધ્રુજાવનાર jignesh mevani કોણ? કોણ છે જિગ્નેશ મેવાણી કે જે ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીને છડે ચોક પડકાર ફેંકી રહ્યા છે? કોણ છે જિગ્નેશ મેવાણી કે જે દારૂ અને ડ્રગ્સને લઈ સરકાર સામે મોરચો માંડીને બેઠા છે? આજના ચર્ચિત ચહેરામાં વિસ્તારથી વાત કરીએ. જિગ્નેશ મેવાણી ગુજરાતમાં આંદોલનથી બહાર આવેલો એક ચહેરો. ગુજરાતમાં આંદોલન કરીને બહાર આવેલા, રાજકારણમાં આવેલા, પોલિટિકલ પાર્ટી પસંદ કરેલા અને ધારાસભ્ય બનેલા ઘણા ચહેરા છે. જિગ્નેશ મેવાણી પણ તેવો જ એક ચહેરો છે. જિગ્નેશ મેવાણીએ પત્રકારત્વ પણ કરેલું છે, એલએલબી પણ કરેલું છે અને વકીલાત પણ કરેલી છે. પરંતુ આ બધું કરતા કરતા તે ધારાસભ્ય કઈ રીતે બની ગયા? ધારાસભ્ય તો બન્યા, પરંતુ એ હદ સુધીનું ડેરિંગ કે પોલીસને કહી દે તમારા પટ્ટા ઉતરી જશે, એસપીને કહી દે, રાજ્યના ગૃહમંત્રી, રાજ્યના નાયબ મુખ્યમંત્રીને કહી દે કે રાજીનામું આપો. આ અમુક વર્ષોની વાત નથી, છેલ્લા થોડા વર્ષોથી ખૂબ ચાલી રહ્યું છે. વાત એ છે કે બે હજાર પચીસમાં આપણે જિગ્નેશ મેવાણીની ચર્ચા ચર્ચિત ચહેરોમાં કરી રહ્યા છીએ, પરંતુ આમ તો એની વાત બે હજાર નવથી શરૂ થઈ ચૂકી હતી. મહેસાણાના છે, પિતા મ્યુનિસિપલ કર્મચારી હતા. લડાઈ લડવાનો એમનો અંદાજ બે હજાર નવમાં દલિત સમાજ માટે તેમણે જે જેમની પાસે જમીન નથી તેમને લઈ લડત ચલાવી હતી. ભારતીય જનતા પાર્ટી સામે પડ્યા હતા. બે હજાર પંદર આવતા આવતા સક્રિય આરટીઆઈ એક્ટિવિસ્ટ બની ચૂક્યા હતા. આ જિગ્નેશ મેવાણી બે હજાર પંદર સુધી એક સામાન્ય કાર્યકર્તા હોય, લડત લડતા હોય એવા આગેવાન તરીકે એમની છબી હતી, પરંતુ બે હજાર સોળ પછી બધું બદલાઈ ચૂક્યું છે. બે હજાર સોળ પછી જિગ્નેશ મેવાણી એ પહેલાના બે હજાર પંદર પહેલાના જિગ્નેશ મેવાણી નથી રહ્યા. બે હજાર સોળમાં જે ઉના પાસેના સમઢિયાળામાં ઘટના બની, ગાયની ચામડી ઉતારતા દલિત સમાજના લોકોને ખૂબ માર મારવામાં આવ્યો એવું સમજીને કે તેઓ ગૌ હત્યા કરી રહ્યા છે. ખૂબ જ બર્બરતા તેમના ઉપર ગુજારવામાં આવી અને ત્યારબાદ તેની નોંધ ઉપર સુધી લેવામાં આવી. બસપા સુપ્રીમો માયાવતીએ સંસદમાં તેની વાત કરી. રાહુલ ગાંધી હોય, અરવિંદ કેજરીવાલ હોય, તમામ મુલાકાતે આવ્યા, અમુક સહાય ફાળવવામાં આવી, પરંતુ ત્યારબાદ એક પછી એક રેલીઓ શરૂ થઈ ચૂકી હતી. અમરેલીમાં રેલી નીકળી તો એક પોલીસ કર્મચારીનું મોત પણ થયું, ઈજાગ્રસ્ત થયા, ત્યારબાદ પથ્થરમારાની ઘટના પણ સામે આવી, પરંતુ એક પછી એક જગ્યાએથી વિરોધ થવા લાગ્યો હતો. આ વચ્ચે જિગ્નેશ મેવાણી પણ એક મોટા ચહેરા તરીકે બહાર આવ્યા. જિગ્નેશ મેવાણી આમ તો શરૂઆતમાં જે રીતે હું વાત કરી રહ્યો છું કે દલિત સમાજ માટે લડત લડી, પરંતુ ત્યારબાદ હવે સમય જતા જતા બે હજાર પચીસ આવતા આવતા ઓબીસી નેતા તરીકે પણ પોતાની છબી તેમણે મેળવી લીધી છે. બે હજાર સોળમાં તેમણે લડાઈ લડી એક ચહેરો બનાવ્યો અને બે હજાર સત્તરમાં જ્યારે વિધાનસભા ચૂંટણી આવી ત્યારે વડગામ બેઠક પસંદ કરી. અનુસૂચિત જાતિ માટે અનામત બેઠક, વડગામ બેઠક, અને ત્યાં ભારતીય જનતા પાર્ટી સામે એમણે લડત ચલાવી. કોંગ્રેસે પણ ઉમેદવાર ના ઉભા રાખ્યા, આમ આદમી પાર્ટીએ પણ ઉમેદવાર ના ઉભા રાખ્યા. જિગ્નેશ મેવાણી જીતી ગયા, ધારાસભ્ય બની ગયા. પરંતુ ત્યારબાદ તેઓ કોંગ્રેસમાં સક્રિય રહ્યા. કોંગ્રેસનો ટેકો પહેલેથી જ હતો. બે હજાર બારમાં કોંગ્રેસ ત્યાંથી જીતી હતી. મણિભાઈ વાઘેલા, મણિલાલ વાઘેલા તેમના ઉમેદવાર હતા, તે જીત્યા હતા, ધારાસભ્ય હતા. પણ તેમણે તેમને ત્યાં રાખ્યા નહોતા ઉમેદવાર તરીકે. અને ત્યારબાદ કોંગ્રેસમાં સક્રિયપણે જિગ્નેશ મેવાણી કામ કરતા રહ્યા. બે હજાર બાવીસ આવતા આવતા આમ આદમી પાર્ટીએ પણ ઉમેદવાર રાખ્યા, જિગ્નેશ મેવાણી પણ પોતે લડ્યા અને ભારતીય જનતા પાર્ટીએ પણ ઉમેદવાર ઊભા રાખ્યા હતા. પરંતુ જિગ્નેશ મેવાણી અમુક હજાર મતથી જીતી તો ગયા, કારણ કે બે હજાર બાવીસમાં એમની માટે પણ અઘરું હતું. સત્તર ધારાસભ્યો જીતીને આવ્યા, એમાં જિગ્નેશ મેવાણી પણ પોતે જીત મેળવવામાં સફળ રહ્યા, પરંતુ ખૂબ અઘરું હતું. બે હજાર બારમાં જે કોંગ્રેસમાંથી જીત્યા હતા એ ભારતીય જનતા પાર્ટીમાં હતા મણિલાલ વાઘેલા, એમણે પણ ખૂબ ટક્કર આપી. પરંતુ બે હજાર બાવીસ બાદ જિગ્નેશ મેવાણી એક પછી એક એક પછી એક લડતને લઈને બોલતા રહ્યા છે. આજની તારીખે જિગ્નેશ મેવાણી દારૂ અને ડ્રગ્સને લઈ બોલી રહ્યા છે. તમે જુઓ કે દારૂ અને ડ્રગ્સનો મુદ્દો છેલ્લા ઘણા વર્ષોથી છે. તમે ગામડે ગામડે જાઓ, કેમિકલ વાળો દારૂ એટલા પ્રમાણમાં વેચાઈ રહ્યો છે, કેમિકલ વાળો દેશી દારૂ એટલા મોટા પ્રમાણમાં વેચાઈ રહ્યો છે કે લોકો મરી રહ્યા છે. ડ્રગ્સ ગામડાઓ સુધી પહોંચી ગયું. બે હજાર બાવીસ, ત્રેવીસ અને ચોવીસના આંકડા આપણે ચર્ચા હતા યુટ્યુબ ચેનલ પર, આપણી ગુજરાત તક પર, કે કેટલા મોટા પ્રમાણમાં દેશી દારૂ હોય, ઇંગ્લિશ દારૂ હોય, આ સાથે ડ્રગ્સ પકડાયો ગામડે ગામડેથી. તો આટલા મોટા પ્રમાણમાં અંદર સુધી કઈ રીતે આવ્યો? બનાસકાંઠા બોર્ડરથી તમે અટકાવતા ફેલ થયા, પરંતુ ત્યારબાદ શું થયું? આ તમામ સવાલો સાથે જિગ્નેશ મેવાણીએ મોરચો માંડ્યો અને લોકોને સ્પર્શતો મુદ્દો હતો. આ જ કારણોસર લોકો પણ તેની સાથે જોડાયા. જોત જોતા જિગ્નેશ મેવાણી ગુજરાતમાં ચર્ચાવા લાગ્યા. દારૂ અને ડ્રગ્સનો મુદ્દો ખૂબ મોટો થયો અને સવાલ થયા રાજ્યના ગૃહમંત્રી, ગુજરાતના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી પર. હર્ષ સંઘવી, આમ તો હર્ષ સંઘવીએ જે જવાબ આપ્યો, જિગ્નેશ મેવાણીએ પટ્ટા ઉતારવાની વાત કરી, ત્યારબાદ હર્ષ સંઘવીએ ગાંધીનગરમાં તેમની વાતનો જવાબ આપ્યો હતો, જે બાદ આડકતરો જવાબ આપ્યો હતો નામ લીધા વગર, જે બાદ ફરી જિગ્નેશ મેવાણી બોલ્યા. એટલે આ જે સમગ્ર વાત હતી તેને એક પુશ મળ્યું અને ખૂબ ચર્ચા થવા લાગી. આજની તારીખે બહેનો ખૂબ પીડિત છે. આ કેમિકલ વાળો દારૂ પરિવારો વિખેરી રહ્યો છે. આમ છતાં પણ આજની તારીખે બંધ નથી. એક તાલુકો કે જ્યાં જડબે સલાક દારૂ બંધી હોય, એક તાલુકો કે જ્યાં ડ્રગ્સ ના મળી મળતું હોય, એક જિલ્લો કે જ્યાં જડબે સલાક દારૂબંધી હોય, ડ્રગ્સ ના પહોંચ્યું હોય, એવો લઈને તો આવો, એક ઉદાહરણ તો રજૂ કરો. આજની તારીખે પોલીસને ફાફા પડી જાય આ ગોતવામાં. એ હદે ફક્ત કાગળ પર કાયદો, બાકી બધા લહેર કરી રહ્યા છે. સવાલ એ છે કે આ લહેર કરવામાં મોત મળી રહ્યું છે, પરિવાર હેરાન થઈ રહ્યા છે, પરેશાન થઈ રહ્યા છે અને એક જે સારા સમાજનું નિર્માણ આપણે કરવાનું હોય તેમાં અડચણ આવી રહી છે. ખેર, જોઈએ આવનાર દિવસોમાં તેને લઈ શું નિર્ણય લેવામાં આવે છે. જિગ્નેશ મેવાણી બેબાક બોલી રહ્યા છે અને આ જ કારણોસર ફરી તેની ચર્ચા થઈ રહી છે. તેમણે હર્ષ સંઘવીનું રાજીનામું પણ માંગ્યું છે. જોઈએ આવનાર દિવસોમાં શું થાય છે. આ પહેલા પણ આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયાએ રાજીનામું માગી ચૂક્યા છે. ભારતીય જનતા પાર્ટી હર્ષ સંઘવીને પ્રમોશન આપી દીધું, રાજીનામાની વાત તો દૂરની રહી, નાયબ મુખ્યમંત્રી બનાવી દીધા. હવે જોઈએ આવનાર સમયમાં આનાથી વધુ શું પ્રમોશન મળે. જો વિરોધ વધી જાય અને એ જ પ્રમાણે ભાજપ આગળ વધે તો, અને પછી ભાજપ વિચારે કે ખરા અર્થમાં કઈ નિર્ણય લેવો છે તો પછી સખ્તાઈથી કોઈ કાર્યવાહી પણ કરી શકે. જોઈએ શું થાય છે આવનાર દિવસોમાં. મૂળ મુદ્દો છે દારૂ અને ડ્રગ્સનો, એ બંધ થવું જોઈએ. મેવાણી એ બાબતે લડા લડત ચલાવી રહ્યા છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ વિડીયો માહિતી પસંદ આવી હોય લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.